નમસ્કાર મિત્રો, Kalarav Voice Of Knowledge ચેનલમાં આપ બધા મિત્રોનું સ્વાગત છે. પંદર હજાર રૂપિયા સહાય, ખેડૂતોને સહાય કઈ યોજના છે તો સંપૂર્ણ માહિતી મેળવીએ એ પહેલાં આપણી ચેનલ ઉપર તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો સોલાર ફેન્સિંગ એટલે કે સોલાર પાવર યુનિટ કીટ માટે સહાય યોજના છે. આ યોજના હેઠળ રાજ્યના તમામ ખાતેદાર ખેડૂતોને વ્યક્તિગત ધોરણે જેમણે કાંટાળા તારની વાડ બનાવવા માટે લાભ લીધેલ નથી, solar fencing બનાવવા ખર્ચના કુલ પચાસ ટકા અથવા રૂપિયા પંદર હજાર બેમાંથી જે ઓછું હોય તે મુજબ સહાય છે એ આપવામાં આવશે. આ માટે તમારે i khedut dot gujarat dot G O V dot I N એટલે કે આઈ ખેડૂત પોર્ટલ ઉપર જવાનું છે, ત્યાં લોગિન કરી લેવાનું છે. હજુ સુધી તમે આઈ ખેડૂત ટુ ઝીરો ઉપર રજિસ્ટ્રેશન નથી કરેલું તો રજિસ્ટ્રેશન કરી લેજો. આપણી ચેનલ ઉપર એનો મોટો વિડીયો છે, લાંબો વિડીયો બનાવેલો છે. લોગિન કર્યા બાદ ખેતીવાડી વિભાગમાં તમારે જવાનું છે. ત્યાં હાલમાં સોલાર પાવર યુનિટ કીટ આ યોજનામાં ફોર્મ ભરવાની પ્રક્રિયા છે શરૂ છે. એમાં છે એ તમે છેલ્લી તારીખ વીસ સાત બે હજાર પચીસ સુધી અરજી છે એ કરી શકો છો. અરજી કરો ત્યાંથી તમે ઓનલાઈન અરજી કરી શકો છો અને વધુ જુઓ ત્યાંથી યોજના વિશે તમને વધારે જાણકારી મળી રહેશે. માહિતી ગમી હોય તો લાઇક કરજો, શેર કરજો અન્ય મિત્રો સુધી અને આપણી channel Kalarav Voice Of Knowledge અને ફેસબુક પેજને ફોલો કરી લેજો. Thank you.